શું થાય લે ટુકડા? ઓ ટુકડા.
કાકા, ઉધરો થઈ ગઈ છે.
હજી સારું નહીં થયું?
સારું થઈ ગયું, પણ આ ઉધરો ખાલી મટી નહીં.
લે, આ કેટલી દવા કરાવી, સીટી સ્કેન બધું કરાવી, બધું દુઃખ હાથમાં નહીં આવતું. બોલો, શું કરવાનું? લે, દવાખાને જવું.
એ તો રહ્યા દે, તમારે ઘરે કોમ હશે, હું એકલો હમણાં થોડી વાર રહીને જઉં.
હા, પણ ના ના, પણ એકલું ના જવાય રે, હું લઈ જાઉં હે ને.
ના ચાલશે, તમે એવું હોય ઘેર કોમ કરો, હું જતા આવું દવાખાને એકલો.
હા, તો પણ જી આવજે દવાખાને.
હા, થોડી વાર રહીને જઉં હું.
આપણું સફરજન બફરજન ખાવું હે?
નહીં ખાવું હાલ તો કશું.
નહીં ખાવું ને?
ના.
હા, તો હું ખેતરમાં ઓટો મારીને આવું, પણ શું કીધું?
સારું માતા.
તું રાગે રાગે જી આવજે તાર.
હા ભાઈ.
હો, હા રે.
ઉધરો બહુ આયા કરો હન, દવાખાને જવું પડશે, કાકો કઈ ગયા હ.
અલે જબા, અલે અલે, તમારા છોકરાને કોક થયું લે તો કર.
અલે છોકરા, છોકર,
આટલા કોક થયું. અલે અલે અલે
લે અલે, એ પકડ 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 પકડ, જલ્દી ઘેર લે. શું થયું લે? જલ્દી ઘેર લે. શું થયું લે? ખાટલા મૂકો, ખાટલા.
પંખો ચાલુ કરો જરા.
છોકરા પકડ છે.
પાણી લેતા આવો.
એ ઉઠું લે છોકરા. લે, દોત તો નહીં બંધ થઈ જાય.
લે જબા, પાણી છોટો.
ના ના, પોણી છોડ છોડ છોડ. હા, ઉઠ્યો ઉઠ્યો. શું થાય લે છોકરા? સારું ને હવે?
ઓવે.
બોલ તો ખરા.
ઓવે, હારું.
શું થતું હતું?
ચક્કર આયા કાકા, ભોય પડ્યો પેનું.
હા, હા, હું જા, શાંતિ તું જાઓ.
ખબર જ નહીં પડી તો ઉઠ્યું.
પોણી પોણી પાજે છોકરા, પોણી લાય. મોનો ને મોનો હારું કોક દુખતો છે, ફોન કરવો પડશે. કોનો બોલાય? નારાયણજી ફોન કરો તે કોઈ ભૂવો હારો હોય ને તો છોકરા છોકરા હારું 2 મહિનો હેરાન હેરાન થઈ ગયો. નારાયણજી ફોન કરવા દે. શું જો નંબર? હા, આવ્યો નંબર. હલો, જય માતાજી નારાયણજી, શું કરો? એવું? અરે આ ભુવાજી કોઈ હારા? હા, એવું લે, મારા છોકરો મોદો પડ્યો તે સારું 2 મહિનો મોદો હતો, બધા રિપોર્ટે કરાવી દીધા, બધું કરાવ્યું, પણ હજી હરખું થતું નહીં. હાલે જતો તો દવા લેવા કોમ્બો, તે રસ્તામાં બે ફોન થઈને ભોય પડ્યો, તે પાછો ઉપર ઘેર લાયા અને હું હવે હારું કોઈક જોરાવ પછી ના હોજે આવો ને લઈને ભુવાજી.
હું થયું છોકરાને? હું થયું? કોઈ તકલીફ હું હોય?
હવે જોરાવ પડશે, તમે આવો ભુવાજી લઈને તો ખબર પડે હું હોન હું નહીં.
તો હું ભુવાજીને વાત કરું, જો જવાન ના હોય તો ભાઈ ગોઠવીએ આવવાનું.
હા, તો હવે હું ફોન નહીં કરું, તમે સીધા આવી જ જજો. હો, હું હજુ.
કશું વાંધો નહીં, હું રાતે લઈને આવું હેડો ભુવાજી, બરોબર?
હા, ભુવાજી લઈને આવો હજુ હો ને.
હા, હવે ભુવાજી આવી બે જણા આવીએ હેડો.
હા, ફોન ના કરવો પડે હો, ભૂલતા નહીં બા.
ફાઇનલ ફાઇનલ કીધું, આવી જશે ભાઈ.
હા હા હા.
હા હા.
લે, ભુવાજી તો વધના આવો. હવે હું તૈયારીઓ કરું બધી. અરે
કાકા, ઠંડી વાય.
લે, કોબરો લાવવો હે?
ઓવા ઓવા, કોમ્પ્યુટર થાવ.
શું થાય હે?
ઠંડી વાય.
બહુ ઠંડી વાય? હાલ હું જા, હું જા, હું જા, હું જા, લેતા આવું કપડો ભૂટ્યો.
ઓવા ઓવા.
હા હા. ભુવાજી ફોન કર્યો પણ ભુવાજી હજી આ નહીં. શું કરવાનું છે? ફોન કરવો પડશે આજ તો. કાલનો ફોન કર્યો. હવે ઠંડી નહીં વાતી છોકરા? ભુવાજી ફોન કર્યો છે. નારાયણજી કીધું લઈને હજી સુધી ભુવાજી આ નહીં, લઈને આવવું પડે. લે, ફોનને શું થયું બાહુ? તે આ એ ફોન ઉપાડતા નહીં ખાતા, શું કરવાનું? તો ના બધું લે. હલો,
હા, બોલો, જય માતાજી.
જય માતાજી. અરે નારાયણજી, કેટલો હોલ? તમે તો ભુવાજી લઈને આયા નહીં, મારે તો વખવો વધી ગયો યાર, છોકરા સારું થતું નહીં.
ભુવાજી કીધું મારા ઘેર આવે એટલી વાર, ભુવાજી આવો તરત નિહાળીએ જ છીએ.
એટલે આ તમે કાલનું કીધું, મારો છોકરો યાર જતો રહે એવો થઈ ગયો. હું જતો રહે, શું કરવાનું મારે તો યાર એક ના એક હદ.
ના ના, એ તો આઈએ આઈએ, ભુવાજી લઈને, ભુવાજી મારા ઘેર આવે એટલી વાર જોઈ લેવો, લઈને હાલ જ આવીએ હો.
હા, ફટાફટ આવો હળો, હું તૈયારીઓ કરું બધું તાર.
હા, તે પાટ ને બધું નાખી તૈયાર કરી નાખો, ભુવાજી ને બે જણા હાલ જ આવીએ.
હા, તો આવજો બા હો.
ઓ પણ અમે આવીએ એટલે પછી એવું ના થાય કે પછી બધું પાટ ને એવું બધું નાખવાનું એવું.
હા, હું બધું તૈયાર રાખો, આવો ફટાફટ આવો હો.
હા, અને બેકલા બેકલા વાળો હોય કે લેતા આવીએ.
અમારો તો અમે તો ભુવા આવીએ તો ડેકડો રાખીએ.
અલે આ ભુવાજી, પેલા અજયજીનો ફોન આવ્યો તો કે શું કરો, કેટલો હોય યાર? મુકો ભુવાજી યાર.
અલે આ મારે યાર હાલમાં ટાઈમમાં સેટિંગ નહીં હતું, તમ કહો ઓય બોલાવો ઓય બોલાવો, બધું ફરતું જવું પડે યાર.
અલે પણ ભુવાજી એમ કે
આ તો તમારો ફોન આવ્યો એટલે મારે નીકળવું પડ્યું તાત્કાલિક.
પણ એ તો એમ કે છોકરાની તબિયત બહુ વધી જઈ છે કે તમે તો કાલનું કીધેલું, શું કરો?
ના, કીધા પછી આવીએ જ આપણે.
કઈ રીતે પાટ બાટ તૈયાર કરી રાખવા, મેં આવીએ ભુવાજીને લઈને.
ના, એ બરાબર કર્યું તમે, સારું થયું. જલ્દી.
હા, આવો નારાયણજી,
આ છોકરાને શું થયું?
હા,
આવો આવો ભુવાજી.
બોલો મહેમાન. હા,
આ જો કોણ મળતું જ નહીં. સીટી સ્કેન બધું કર, બધા રિપોર્ટ કરાય, સીટી સ્કેન કરાય, બધું કરાય.
એવું એમ
ઓવા
ચાલુ થાય
તો લગભગ 2 મહિના થાય
એવું એમ? લે છોકરા, થોડો બેઠો થા ને, લે બેઠો થાજે. અલે આ અજયજી નોમ ને મહેમાનનું, મહેમાન કાઠું છે બહુ.
ઓહો, અજયજી, અજયજી.
એવું. હા, એટલે તું ભુવાજી બોલાવ તો ખબર પડે.
હા,
હારું 2 મહિના વળી એકને એક ધારું ચડ્યું.
ના ના, થઈ જાય થઈ જાય, બધું આરામ થઈ જાય, તમે તાર ચિંતા ના કરશો, બધું કમ્પ્લીટ થઈ જાય.
એવું તમે મારા ભગવાન હો તાન.
પાટ બાટ ઢાળ્યો?
ના ના યાર, અમે બે જણા અહીં એવું પાંચ જણા.
આ એ તૈયારીઓ કરાવડો, બધું આરામ થઈ જાય, તમે તાર ચિંતા ના કરશો.
હા છોકરા, હું જાય ઉઠા દેજો.
રાજા
તકલીફ વધારે થઈ જાય યાર, તમે વહેલા ફોન ના કરાય મને?
વહેલા યાર, અજયજીએ મને કાલ કીધું તે મેં ફોન કર્યો, હું કહું લઈને કાલ આવું.
એટલે મેં કીધું દવા ને દુવા બે કરીએ.
ના, એ પેલું બધું કરવું પડે તારે.
અત્યારે દવા કરાય, હવે દુવા કરીએ.
હા, એ સાચું.
હવે હું તને બેહો પેલો ખાટલો એટલે કે હું બધું તૈયાર કરી દઉં.
હા, બેહો બેહો નારાયણ, બેહો.
હો, આ છોકરાને હો રાખજો પા,
હા
ના ના, હો રાખી લ્યો, આમાં સારું કરવું હોય.
હું તૈયાર કરી દઉં બધું. મોય
હા, એ તૈયાર કરો, ખટકો રાખો. એ તમે કીધું તું ખરા, તૈયાર કરી રાખજો.
આ છોકરાને હાલત બગાડી નાખી યાર.
પણ આપણે તો કાલ કીધું યાર કે બીમાર હતી, હું તો અમારે ભુવાજી બાજુ તો કહું.
ના, એ સાચું કીધું, પણ થોડું વહેલું કહેવાનું હતું તમારે. આટલી તકલીફ હોય તો.
વહેલું વહેલું પણ છે કે એનો ફોન કાલ આવ્યો ને.
દુખાઈને પડ્યું. કદી આવું દુઃખ નતું હોય, બોલો. કદી ભૂવા ભૂપાળો નતો કર્યો. હાય, થાકી ગયા હવે. હવે ભુવાજી બોલા તો લે, પાઠ તો રહી ગયો બા, લેતા આવું પાઠ. ઓ થાકી ગયા, ભૂલીએ જવાય. હા, નારાયણજી, લેડો, તૈયાર થઈ ગયું બુવાજી.
હા, બોલો. લે હળો તા.
મોડું નહીં કરું ખોટું.
અમારે યાર હજુ બીજા ચોક જવાનું હોય.
બરાબર આમ પહોંચી.
ના ના, બરાબર જ છે,
હા,
બરાબર બરાબર.
બરાબર છે.
નકર અમને તો કોઈ ખબર પડતી નહીં યાર.
ના ના, બરાબર છે.
અગરબત્તી તો લાવો યાર.
લાવ લાવ. અગરબત્તી એ બુવાજી નહીં હારું.
બહુ દોણા ફેરવી નાખ્યા લાગુ હો ભાઈ.
ના ના યાર,
ના ના, બધું આ આટલે નક માણસ ગળાઈ ના જાય યાર આ રીતના.
ઘણાય ના જાય, વાત સાચી. હું
આ બધી આટલી તૈયારી, આ જો ઘઉં બહુ બધું ચોખ્ખું કરી રાખ્યું હોવાને, એટલે માણસ આ ગળાઈ ગયો, માણસ દુઃખમાં પેલું થઈ ગયો.
આપણો તો કાલ ફોન કર્યો,
પેટી હે બુવાજી તમારી જોડે? પેટી
કંટાળી ગયો ભૂવો.
પેટી નહીં, હું બીડી બીડી પીતો નહીં કોઈ, આપણે કોઈ વ્યસન નહીં નોમથી.
એવું? હા હા, લેતા આવું લેતા આવું, હાલ લેતા આવું.
આમ તો ઘણાઈ ગયેલા લાગે ને,
હા એ સાચું, પણ બહુ કાઠું કામકાજ છે હો નારાયણજી.
તકલીફ તો દેવની લાગે. હું કેવું તમારું,
હા, દેવની જ તકલીફ છે.
પણ કોઈક ભૂલ કરી લાગે હોય, પણ ભૂલ કરીને કબૂલ કરતા નહીં એવી વાત છે.
લે બુવાજી પેટી.
હા એ સાચું.
આય
ના, એ પણ જે હોય ને સર, બીજું શું.
હે હા જયજી,
હમ.
આવું કયો ને.
તે કોઈ ભૂલ ભૂલ કરી એવું કોઈ યાદ હતા મને?
ના, આપણે કદી કોઈનું ખોટું કર્યું જ નહીં.
તો આવું બન્યું છે યાર.
હવે એવી મને ખબર હોત તો તમારા બુવાજી હું લાવત.
છોકરાને સારું થઈ જાય, બીજું
હા, એ જ જુઓ ને, આપણો છોકરો હાજો થાય જ જુઓ.
છોકરો હાજો થઈ જાય.
ના ના, બધું કમ્પ્લીટ છે, હલાવો, બધું કમ્પ્લીટ છે. લ્યો, આ અગરબત્તી ચોપતા પણ યાર.
તો ચોપ્યો પણ યાર હળો.
ઓહો, આ તમારા કુળદેવીની જ છે, ચિંતા ના કરશો તમે.
આ એવું તો કોને છોકરું વાંધો નહીં ને.
હવ હવ, તો ચોપો તમે.
ચાલે ચાલે. બુઆજી દોણા અમુક નેના.
એટલે નારાયણજી,
બોલો
મહેમાનને બહુ કાઠું છે. હમણાં ભાઈ ભાઈ નહીં આપણો?
ભાઈ હે યાર યાના હે ને અજય.
હા, તો બોલાવે તો કે ન્યાયમાં સારું આપણો, એકના માથે નખાય નહીં.
હા અજય તાર ભાઈ નહીં યાર,
ભાઈ તો
તો બોલાવ કે યાર યાર.
બોલાવો હાલત પેલો છોકરા બોલાવો. અરે છોકરા, ઓ સાલો
એટલું કરો તમ કા માતાનું જે હોય તમારે ન્યાય કરવો પડશે આમાં.
બોલો જબા,
જાગા પેલા બોલીએ વિજુભાઈ હોય બે ભાઈઓ બોલાવતા હોય જોશી કે કે છે કે ભુવાજી આયા તો બોલાવો.
હું કામ? હા, રેડો બોલો તો. હારું.
હો, જલ્દી જઈને આય.
હારું. હા.
અને પૂછું કે છે કે છોકરો મોદો હ,
હારું.
ખબર લેવાય હજી આ નહીં બોલો.
એ તો પણ ખબર લેવા આવવું પડે ને યાર.
ના ભાઈ, એ તો ભાઈની ખબર તો લેવી પડે યાર, ગમે તે થાય આખું પાછું હોય, અડધી રાતે થઈને બેહવું પડે, ટાઈમસર ખબર એ પૂછવી પડે આપણે.
હા
આમાં આપણો યોનો અમે કહેવા જવાય કે મારો છોકરો મોદો એમ.
હા એ સાચું, તમારે કેવું એ સાચું.
તાન
પણ હાલમાં તમારે વેટાઈ ગયું એટલે આ બધી તકલીફો થઈ યાર.
દુઃખ હોય ને ડોમ દેવા પડે.
હા, બધું કરવું પડે હાલમાં.
એટલે જ ને.
સમય એવો હાલનો.
હા,
અને અત્યારની પબ્લિક કેવી યાર. સારું તમારું સારું થતું હોય ત્યારે તો પ્લે કરું તમા.
એટલે જ ને. અત્યારે તો આ 2 મહિનો એ
હા, લેવું હોય ને ખાવું હોય ત્યારે તો તમારા પાછળ ફરે ને બસ તો તમે તમારા ઘેર ને હું મારા ઘેર.
સાચી વાત.
આવો સમય થઈ ગયો અત્યારે.
અને તાર ભાઈઓ મોની વાત હો ને.
અરે નહીં મોને તો હું કરી.
ઓહો, પણ આ તો મોની વાત નહીં.
ના ના, ગમે તે કઈ કરવું તો પડશે ને.
નારાયણજી એવું નહીં, ઓમાં ભાઈઓને તો ખાલી સપોર્ટમાં રહેવા.
આઈ ગયું કેવું?
વાત સાચી છે, મજા આવી જાય. હા,
મેલ ને પેલા જોઈએ.
કોઈ અંદર કોમનું જોજો બીજું.
લોડું એકલું જ તના કાચ તો કોક
વિજુબા બોલાવે જોબા.
ચમ લે, અત્યારે અડધી રાતે અમારું કોમ પડ્યું?
અરે ભુવા આયા.
બહુ આમ કાઠું કોમ અમારે યાર, બહુ ધંધો ચાલે વનવી.
પણ બોલાવી ને જોબા ને.
કોમ ચાલુ અમાર.
હા જા ઈ હેડ.
હા રેડો.
ઈવન તો ભુવા જ ના જવું કેવું.
અલે વેમીલો હોય એક જાતનો.
તાણ વળી
હેડ જઈએ, ઈ હેડ મિલ લે.
મેલ લેજે, હાર્યું જતા આઈએ. કોઠા મેલ ના આપણા ઘેરથી ચોક ના લઈ જાય.
કોઈ ના લઈ જાય તો ના કે ચોરી થતી છે.
એટલે આ આર્યું બધું પડ્યું હાર્યું. આ જો કે આ તો પહેલા નાટક વાળું હોય, નાટક કરે એવું લાગે લે આ તો.
ઉઠ ઉઠ, પાણી ભરી જાય રે, ઊંઘી ના રહેવાનું, ઉઠ.
જા ભ્યા ભા કહેવાય,
કાકા, આ કાકા,
ભા કહેવાય, એ પોણી પોણી પા મન.
કાકા, આ આમાં નહીં રહેતા આ બે.
તું છોકરા કોણ લે? આ તમે ગયડા એટલા ખોટા હાલે છોકરા તો મોતો પડે. સમાચાર તો પૂછવાની વાત ચોય જઈ પડે છે.
અલે અમે તો સમાચાર જ પૂછતા હતા, કોઈ નહીં કહ્યું તમારા છોકરાને.
ના, મને મારે પેલા તાઈ.
લ્યો, મારે એમ કે શું કરવાનું?
આ તો જુઠ્ઠો હોય યાર, તમને ખબર નહીં.
તમે મારો એવા જ છો ને અમે.
તાણ વળી
કોઈ નહીં તો તાવ આવ્યો.
અને તમારે ઓય બેવાનું મોય કરું પેલા બોરિયા હેળો મોય હેળો.
સમાચાર પૂછતા હતા, સમાચાર પૂછતા તમારા છોકરાના.
અરે લાફો મેલ્યો.
અરે આવા આમાં તો લાફા પેલો ચૂંટે ફટાફટ પેલો મોય.
હા લેડો અંદર બેહી અંદર.
એ આવો બુવાજી,
આવો આવો આગા આવો.
આવો આવો.
આવો. શું ગોમ તમારું?
અલે આટલાના જ છીએ યાર, જો આખાના છીએ અમે.
તે ચમ રાતે નવડા પડ્યા?
એટલે આ મહેમાને આ નારાયણજીએ ફોન કર્યો મને, એટલે કે પેલા અજયજી બાબલો કોક બીમાર છે એટલે તમારે આવવું પડશે.
એ તો નાટક ખોરો, તમને ખબર નહીં યાર, નાટક જ કરતો હોય યાર બાબલો તો.
ના ના, એવું નાટક નહીં યાર.
અને હોન તો પેલા ભુવા જ ના જઈએ, ખેતરમાં ઈંડા ના આવે તો ભુવન ફોન કરી બોલાવે એવા હાર્યા તો.
ના, મહેમાનને તકલીફ છે યાર.
તમે તો દોઢા દોઢ બોલતા જ નહીં. જેનું એનું વાત જ આખી કાપી નાખો યાર.
પણ અમે હાચા આવીએ, જે હાચું હોય જ કહીએ છીએ.
પણ અમારો શોખ તો નહીં થયો બુવાજી બોલાવવાનો. દુઃખ હોય તો બોલાવે હવે.
હા ચાલુ કર, ચાલુ કરો.
ના ના, ટાઈમે બધું થાય, શાંતિ રાખો તમે.
ભુવાજી આપણે
અને કોઈ દાડો આ પાઠ ઉપર આવી દોઢી વાત નહીં કરવાની યાર.
એ તો હોન તો ખબર પડે.
હા, આ માતાનું કામ છે યાર.
તે આપણે શું ખાઈ જઈએ માતાજીનું કોઈ?
આ ખાવાની વાત નહીં, પણ આમ શાંતિ બેહો તમે તાર. આપણે જે હોય ને હાલવાનું.
આ બેઠા લ્યો, કરો ચાલુ.
ભાઈને દુઃખ છે તે આપણે મહેમાને બોલાયા અમોન, એટલે એમનું કોક આપણે વિચારવું તો પડશે કે. અને ભાઈ ભાઈને સાથ આલવાનો રાખો, આટલું કરો તમે.
હાલે છીએ અમે તો.
ટાઈમે આવીને બેહો, સમાચાર પૂછો.
સાથ આલે તો તમે ના આવે ખબર લેવા.
ભુવાજી, તમને ખબર નહીં, આમાં ભાઈ તો બહુ મેલો પાહો, તમે જાણતા નહીં હજુ ઈવન તો.
એટલે તમે દૂધના ધોયેલા ને અમે મેલા.
જે હોય એ બધું ભાઈઓ બધું હેડી જાય. ભાઈઓને એકબીજાને પેલું એ કરવું પડે, ટેકો આલવો પડે થોડો ઘણો હોય. તારા ભાઈએ થોડો સરખો થાય. આપણા દેવમાં ને દેવમાં ભાજી ગયા.
હા હેડો પછી ચાલુ કરો, અમારે પછી કોમ હોય બીજું રાતી.
અત્યારે એવું કોમ લે તમારે?
અમારે તો ગમે તે કોમ હોય ચમ.
હા,
પોતે રે આપણને નહીં પોકો દે તઈ ચાલુ કરો આપણો.
જબ્બર માણસ યાર, દોઢા ડાળું બોલતા નહીં આ તો.
આ તો દોઢાઈના ભરેલા હા.
ના ના, કોક દવા હશે ભાઈ, હવે કોક વિચારવું પડશે આમાં. મારે તો મગજમાં બેસી ગયો, પણ ટાઈમ આવે બધું થ એ દેવ કરશે આપણું.
તો હમણાં હા હા, એ તો બરાબર હો.
બરાબર, એટલે બધું થાય, શાંતિ રાખો, બધું આરામ થઈ જાય. તાર હું આવીને બેઠો છું ને, બધું પૂરું. તમારે આ દુઃખ રવા દેવું નહીં.
નહીં.
એમાં ને એમાં એ પતાઈ દેશી, પતાઈ તમને ભુવા.
અરે આ પહેલી વખત બોલાયા, ચો 10 વખત બોલાયા.
અલે આ બે દાડે બે દાડે મોદો પડાય રે.
રોજ તો ભુવા હોય.
આપણે કોઈ લેતા નહીં.
લ્યો, એક રૂપિયો લેતા નહીં ભુવોજી.
એ તો ભાડા ન કોક આ
બસ આપણે તમારું ચા પીને જઈએ એટલું માપ આપણું.
બધા એવું જ કહેતા હોય કે નહીં લેતા, પણ પહાડથી લે તો શું કરવાનું?
અરે એ તો ચા પાણી તો આપણે કરાવવું પડે ને, મહેમાન આવે તો.
પછી કે ભાડું લાવો.
ભાડું તો આલવું પડે ને તાણ.
ના, એ બધું આપણે એમાં કશું લેતા નહીં ભાડું અમે.
પછી હંગાત આવે વળી પહેરમણી આલો.
ઉજાગરા તો થોડો તો આલવા તો પડે ને, એમની એમ તો શું આપણે સારું કરવું બધું કરવું પડે.
હાર કરો ને કરો ને હેડો ને જે કરવાનું.
કેમ કે ધણી હાલ આપણે બધી બધી ટકે આય રેલો, આપણે એનું વિચારવું પડે.
એટલે તમે બે શાંતિ બેસો, આ જોવા દેવા ભુવાજી કોક.
ચાલુ કરો, અમે તો જોઈ રહીએ.
હા, ચાલુ કરો તા.
અરે અરે ને એ બધું ખાઈ જશે આનું કોઈ રહેવા નહીં દો. અરે વેમીલો હો ને એમાં ને એમાં આ બધું શાપ કરાવી નાખશે.
વેમ જ નહીં જતો મને તો, શું કેવું?
છોકરો એનો એવો હો.
ખોરી લો.
આ મહેમાન બહુ કાઠું છે યાર, તમારો ભાઈ બહુ કાઠા છે યાર.
રિસીવર ભુવાજી, બીજું કોઈ નહીં.
હમ આ તેલના તોદડા નોખા કરી દેવા.
અમુક અમુક પાઠ ચાલુ કરો, ખબર પડે હાલે તો પછી ખબર પડશે.
અલે
ના, બધું કરી દઈએ.
ભુવાજી, મેં તમને નતું કીધું યાર આ એક ભાઈ મોનસી બીજા બે નહીં મળે શું કરશો?
હા, દોઢૈયા તારું નારાયણજી બોલતા નહીં હારે લગારે.
આવું ના ચાલે યાર.
ના, પણ આ બધું ચોખ્ખું કરી દેવું આપણે. આ મહેમાનના ઘેર દુઃખ મેળવું નહીં આપણે.
ચોખ્ખું કરીએ એ તો, પણ ભાઈઓનો હંપ હોય તો ચોખ્ખું થાય, પણ બે ભાઈ દોઢા હેડી એક ઓમ હેડે તો નકોમ પડે યાર.
તમે જો હમણાં હાલ મુલો હોય ઓનલાઈનમાં
હા હળો,
છોડવાના નહીં હોય.
ચાલુ કરો હળો તાર પાટ. આપણે દોઢ બોટ લઈને ચાલુ કરો હળો.
એ મા લેબડાવાળી એક જ વધાવો કરે.
સ હેડો.
સર
સ.
બોલો નારાયણજી, હેડો નારાયણજી. તે આપણે આમાં કલમ બલમ તો બધું મળી ગયું બરાબર, પણ આમાં થોડી ચા બનાવી દો હારી.
બોલો. હા,
હેડો
ચાનું શું કર્યું યાર?
ચા તો ઉકળી ગયો હ. અરે છોકરા, ચા ઉકળી ગયો કે નહીં?
લાવો.
આ ઉકળી ગયો, લાવો હ.
લાવો લાવો તાની યાર, ખોટું મોડું કરો.
ના ના, હું તરત ચા તો કીધું તું વેલા કઈ નહીં.
ચા બા પીને આપણે શાંતિ બધું લઈએ ને આજ પૂરું કરવું છે.
લે.
ભુવાજી લાવો પેલા.
પીવો પીવો, કાળી ભેંસનું ધોળું ચા.
ના ના, ચા તો પીશું, મહેમાનના ઘેર આવી છે, ચા પીશું.
તો પીવો પડશે ને યાર.
પેટમાં લાગે ને કે ભુવોજી.
લ્યા તમે બે બંધ નહીં થો લ્યા.
બસ.
મહેમાન આવો વગર તો હરખા રહો. એ છોકરા બહાર નહીં હો.
ના વાળું.
બસ, હા ચલો.
હા, રકાબી બકાબી.
એ મફત તો પીહી ચા આવી બે તો.
બસ બસ, રાહ દે છોકરા.
હું જિંદગીમાં રામણો જ કર્યો હો.
અરે આ તો તમને ખબર કદી ઘેર રહેતા નહીં.
હા
ઘરે હારો હું પૂછ્યો.
વેડકી છે મોસો વેડી.
લેવાની યાર.
શું કહું હો તમારા ભાઈઓ શું,
ભાઈ રેવા દે આમ બાળી.
હા,
તમારા ભાઈઓ શું કહું, જબર
આ તો જબ્બર પોલીસ મારું
ના સબ્બા તો યાર.
ચક ચક દેખાય ને લુગડો બખ્તર જેવા આવે ને, પણ કોઈ નહીં ઘેર.
હા તે સારું વિચાર્યું તો સારું હોય જ ઘેર.
પણ તમે જોતા નહીં, તમારે હાજરી કેવું કરે અરે.
હા એ હાચું, હા હોભળ્યું મેં. મને ચા હારી બનાવી હો ભાઈ, જબ્બર બનાવી, એક નંબર ચા બનાવી.
ચા એક નંબર. હા,
હવે હું મૂકી જા કલમ હાથમાં જોઈ લેજો.
આમાં ઉમડી જાય.
લાવ આમાં લાવો રકાબી.
રકબી હાલો એ છોકરો.
લઈ લો કે યાર.
હા બોલો.
આમાં અમુક જણ આલો તમે હેડો.
હા બોલો.
લે છોકરા, રકાબી લઈ દેજે.
એ મારી લેબડાવાળી એક જ વધાવો કરે તમારા હાથમાં.
હા
પાટમાં મેલો યાર, હાથમાં આવો અમને ના ગમે યાર, આ બધું આ ના ફાવે આપણે.
બુઆજી નવ હું યાર,
એટલે તમે બે જણા હોભળો મારી વાત.
નવ હું યાર.
ઓ બુવાજી, હોભળો મારી વાત, તમે બે અંદર અંદર જોવા આવ્યો તમારું
હા બોલો બોલો. ના અંદર અંદર નહીં, વાત તો જાહેરમાં જોવામાં આવશે.
તો ચમ પેલો હાથમાં નાખીને ડાયરેક્ટ આમ જોવો.
હા જુઓ, અરે અરે નવ નહીં યાર.
શું આ યાર વેણ હે યાર, તમે હું
અલે યાર આ નવ, હા જુઓ કે યાર તમે. અલે એ ચમ તારા ભાઈઓ બધા દોઢા બોલે યાર.
2 4 6 7 8 9.
અલે
અરે લ્યા ચશ્મા આપું તમને.
ઓછું દેખાય તો રાતનું.
આ જોઈ લ્યો લ્યા.
મહેમાન હોત કરવાનું નહીં આપડે.
કરવાનું બુવાજી.
માં કલમમાં ખોટું બોલે ના ચાલે યાર.
અલે આ કોઈ માતાની આબરૂ ના કઢાય, તમે જોવો તો ખરા.
અમે તો યાર સાચું કહીએ છો, આબરૂ કાઢીએ યાર.
બુઆજી આવું કરશો તો નહીં મજા આવે યાર.
તમે શાંતિ જોવો બે.
એટલે મોઘાજી, આપણે સાચું બોલવાનું રાખો લગન. આ ઓમ માતાજીનું કોમ યાર,
સાચું જ બોલતો, મને ઓછું દેખાય યાર રાતમાં, ખબર ને તમને.
તો બોલશો જ નહીં યાર તમે તાર.
હા
બોલો તમે તે.
બોલો.
ઈવાના ભાઈઓના હાથમાં આપણે એક વેણ આલવું મોનું નહીં.
હા હા, એ કાલ હળો તો જ મન છે, તો મન છે.
લ્યો જોજો હો.
ચોક નારાયણજી.
ભુવાજી.
હા.
હારું, અરે વધાવો થયો એટલે મને ઓન પર વિશ્વાસ નહીં આવતો યાર. મોની એવા લાગતા નહીં.
મોનવું પડશે પણ ઈયોને.
તો પેલા એનું કયો આ વધાવો થયો પણ મોની એવા લાગતા નહીં.
હું માતા તો લેબડાવાળી જોણી જ બેઠેલી, બરાબર, પણ ઓન મનાવવું પડશે કે આપણે?
એમ નહીં, વધાવો એટલે મોન ના કેવું વળી પાછું નવો.
અને આ બીજું ભાઈ યાર, આમાં ચેવું, જો ભુવાજીએ વેણ કીધું બરાબર, પણ વધાવો આવે એટલે અમારે ચેવું કે ભાઈઓ મોનતા ના હોય તો જ કલમ તૂટે.
ના ના, ચડાવ વેણ લ્યો.
નવો જોલાય.
હા.
આ વેણ આલી લ્યો. અને એ જ મોનસી.
સ યાર વેણ લ્યો.
છે ને?
સ વેણ.
હા હા હા.
જોઈ લેજો.
જો.
પછી કયો નહીં, ચશ્મા એવો જોજો નજીકથી થોડા.
જોજો.
ના ના, હાચું હાચું હો ભુવાજી, હાચું.
હા, ના ના, હા, આલી ફેર તો.
સ ને પછી કયો ને કે વધાવો જો, બરાબર ને? 12 ખંડનું વેણ.
મહેમાન.
બોલો ભુવાજી.
ભાઈઓ હોય ગમે તે હોય, પણ હું માતા કે લેબડાવાળી હું આગા પાછું રાખે નહીં, અને આપણે સોનું રાખવાનું નહીં.
નહીં. નહીં.
આ તમારા હાથમાં એક વધાવો ચાલ્યો.
સબ ભુવાજી, વધાવો તો.
સર.
હોવા.
ગણવા હા?
ઘણો ઘણો સારું.
17 80 મેલો.
શું અરે 17 બુવાજી.
એટલે ઓલે મારે 17 યાર આ તો.
તમારી પથ્થર ફળે છે આમાં તો.
સાચી વાત હે બુવાજી.
હા.
સાચી વાત હે.
એટલે આ મહેમાન આરે મોનસી કે નહીં?
મોનસી જો જગ.
હા.
મોનસી હશે તો તમને નહીં મોનું, દુઃખ હોય તો મોનું જ પડે.
એ તમારે જે કૂટવું હોય કૂટો, અમારે મનવા આવતું નહીં આ બધું.
હા, એ તો સર.
ચમ લે?
તમારે કરવું એમ કરો, અમારે વચ્ચે લેવાનું નહીં એમાં.
એટલે આમ બધું ભાગવું હોય તો કરવું પડે કે નહીં?
પણ અમારા ઘેર દુઃખ થોડું, તમારા ઘેર દુઃખ.
ચલ, આ ભુવાજી કોઈ બધું ભાગવું હોય ને?
મોનીશું પણ આપણા પણ પૈસા તો હી નહીં.
અલ્યા તમે તો હા પોણી બેહો. હા હા હા, વાંધો નહીં, તો વાંધો નહીં, તમે શાંતિ બેહો, હાલ તો પછી કરીશું.
હાલ છે, અરે હાલ છે ચમ વળી.
તો એવું લે દેવ તો પૈસા રોવો હો, કોકનું સારું થતું એ વિચારો કર.
તાર.
નારાયણ જેવું કરીશું?
હું કરશે હવે?
બોલો.
માતા લાવો રૂબરૂ તો જ મનસી આયા.
હા.
માતા લાવો.
દર્શન કરાવો તાન.
મોનવું પડશે. આ લેબડાવાળી કે છે જે ચોખે ચોખ્ખું કે હોય તો.
ના ના, હું તો બેઠો, હું તો મોનવા માટે જ બેઠો હું. જે છે આપણે કરીશું.
ના, આ પુતરા મોનસી તો.
એ તો ઈવન મોનવું જ મોનશે, પણ હું મોનું ને.
હા, ના ના, મોનસી.
અને અજયજી, રેગડી કોઈને આવડે આ ભાઈ આમ તમે બે મોય?
એટલે આ મને તો શું આવડે રેકડી.
તમને આવડે
એ તો હું કરું રેગડી, તમે ધૂણો તમે તાર.
રેગડી કરો હતા.
એ તો અમે રે શું દેવા.
ચિયો માતાજી આવે મહેમાન?
લેબડા વાળી આવે.
એટલે લેબડાવાળી આપણો છે.
એવું?
હા.
કઈ નાખી રેગડી એટલે ધૂણી નાખો તમે.
બુવાજી, આજ ઓન ચમત્કાર બતાવી દેજો આપણે. ઓય આયેલું પરમોન રાખજો બા.
ના, એ તો છે, પરમણ તો રાખીએ આપણો.
ઓહો, એમ
માતા રાખશે પરમણ. હા, લેબડાવાળી રાખશે પરમણ.
સાચું વાત.
કે આવો આવો મારા ભુવાની લાડકવાઈ લેબરાવાળી માતા આવો.
નારાયણજી, આ ભુવા રેગડીની જરૂર નહીં યાર.
હા બોલો. રેકની જરૂર નહીં પણ
આ તો લેબડાવાળી કે લેબડાવાળી આવી જાય.
એ માતાજી,
હા, એટલે હોભળો લે, હું લેબડાવાળી આવી લે.
એ માં,
હા,
દયા રાખજે.
શું કરશે મહેમાનો?
મને તું કોઈ, તું કોઈ,
હા, શું કરશો બોલો?
તું કોઈ તારે રસ્તો તારો બતાવવાનો
રસ્તો તો બતાવે પણ ઊભા થઈને હેડતા નહીં લ્યા.
નહીં હેડે.
હા
નહીં રે.
નારાયણજી, લઈને આયા તો લાયાનું પરમણ રાખજો.
હા બા બોલો. હા એ તો માતા રાખશે ને, તો માતા રાખશે ને યાર.
પાછા બેઠા છો તે. હા, માતા તો રાખશે પણ તમારે મહેમાનને કહેવું પડશે, મહેમાનના ભાઈઓને ઊભા રાખવા પડશે.
એ તો સાચું હશે તો ઉભા રહે ચો જરૂર.
ના ના માં ઉભા રહીશું. સારું કર.
નકા જો લેબડાવાળીનું વેણ આરે ગળશે તો એના નહીં રોય.
વાત સાચી. આપણે તો યાર જોયું, આપણે તો બહુ જોયું યાર.
સાચું ખોટું? હા મહેમાન,
હવ માતાજી,
બહુ કાઠું પડશે.
ના ના, જેવો એ માતાજી તો કહી જ દો,
હા
હા
નહીં કોઈ કાઠું પડતું આમાં તો.
હા
સોનું ના રાખતો, બીજું તો હું
હા
હા, એટલે કોઈ બેઠ આવીને બેઠું છે એને ખોટું લાગશે, શું કરશો તમે?
નહીં લાગે મારે.
હા
સાચું તો કહેવું પડશે ને.
મને એ તો જે સાચું કરવાનું એમાં તો શું હતો, ખોટું લાગે તો એ
લ્યો મહેમાન, આ વધાવવું પડે તમારા હાથમાં.
વધાવો તો. હા માતાજી, હોવા.
સર મહેમાન, એટલે ખરાબ ઉપર એક ન દોડાયા તા લે. હા
હવે તો માતાજી એવી તો કોઈ ખબર નહીં, પણ અત્યારે કદાચ થયો હોય આ તો.
હા, ભૂલ કરી હોય તો પછી યાદ તો હોવું જોઈએ કે થોડું તો મગજમાં બેસતું છે કે.
ઓહો ઓહો, મને યાદ છે, મને યાદ છે.
હા
હા બોલો બોલો, યાદ હોય તો બોલો. આ ભાઈઓ હવે મોને જુઓ,
બોલો, શું કરશે નારાયણજી?
એ તો આ ભાઈઓએ કીધું જ ખરા, દોડાયા હતા યાર એમ.
હા
ખરા બપોરે ઊંઘ્યો તો ને કૂતરું ભરતું તું તે ધોકો લઈને વાંચ્યો તો.
અરે એવું નહીં લ્યા.
મહેમાન, મહેમાન થોડું હરખાઈમાં હેડો, હરખાઈમાં હેડો. આમાં કારકડીઓ બોલશે તો નકામું પડશે ભાઈ.
તાણ હું સાચું હોય તો કેવું પડે કે.
અરે આ દોઢું બોલે નહીં લ્યા, બધું તારા ઘેર આવશે હમણાં.
હા હા
અલે પણ સાચું છે, મી દોડાય તું.
અરે ને અરે
અરે આ તું તારા ઘેર કૂતરું ધોળાયું, પણ આ તો માતાજી તો કોકનો ગુનો કરે એમ કોઈ.
લ્યો મહેમાન,
વાત સાચી છે યાર.
કૂતરાનો ગુનો એ ગુનો ને.
હાચું નહીં બોલતા આપણે,
મહેમાન,
હા,
હાચું નહીં બોલતા. અરે બધા આપણે ખોટું કે પણ આપણે હાચું ના કીધું. દોરાયું હોય તો દોરાયું જ હોય ને યાર.
ખરા બપોરે દોડાય તું મી બચારા આવ મારી.
મહેમાન, લ્યો આટલો વધાવો પડે હજુ.
સર માતાજી હાથ કરનો.
સર.
હોવે.
આ બહુ બોલશી, એનો પાવર મારે ઉતારવાનો છે.
હા, વાત સાચી છે માતાજી.
સાચું મારે.
અને ઉતાર્યા વગર મને મિલતી નહીં. સાચું ખોટું?
સાચું સાચું.
ચો સચ પાવર હોય વળી.
હા?
અમે જો પાવર કહીએ, સાચું કહીએ એટલે ખોટું લાગે બધું.
કાલ હવારથી છોકરાને
માતાઓ તો થઈ ગયું, સાચું તો બોલવું જ પડે ને તાર.
પણ હું કહું એટલું પગલું ભરવું પડશે તમારે.
ભરી ગયું મને તું હેડ
અત્યારે કોકના ઘેર જવું પડે, જવું પડશે તમારે.
જઈએ ને તું કોઈ એટલે જઈએ.
મારું GJ 2 હા.